ગુજરાતમાં બેરોજગારીની સંખ્યા તો અનેક જોવા મળતી હોય છે અને જ્યારે જ્યારે સરકારી નોકરીની જાહેરાત થતી હોય છે ત્યારે હજારો લાખો લોકો આ ભરતી માટે પ્રયાસ કરતા હોય છે. ત્યારે વધુ એકવાર સરકારી નોકરીની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટમાં ઢગલાબંધ જગ્યાઓ ખાલી પડી હતી અને જેના માટે એપ્લિકેશન મંગાવવામાં આવી હતી. હાઈકોર્ટ મદદનીશની જગ્યાઓ માટે આ અરજી છે તે મંગાવવામાં આવી હતી, જેમાં અનેક બેરોજગારો લોકોએ આ ભરતીમાં અરજી કરી હતી અને પરીક્ષા પણ આપી હતી. ત્યારે કેટલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે અને ક્યારે આ ભરતી થશે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat હાઈકોર્ટમાં Assistant માટેની ભરતીની જગ્યા છે તે ખાલી પડેલી જોવા મળી રહી છે અને આના માટે થઈને જે હાઈકોર્ટ દ્વારા જે આ ભરતીની જાહેરાત કરવામાં આવી, આ ભરતી કે જે ઓનલાઈન કરવામાં આવી રહી છે અને તેની જે અનેક જે ઉમેદવારો છે તેમના દ્વારા જે આ ભરતી પ્રક્રિયાની જે અરજી છે તે અરજી પણ કરવામાં આવી હતી. આ ભરતીનો કહી શકાય કે 1778 જગ્યા છે કે જે ખાલી પડી હતી, જેની ભરતી કરવામાં આવશે. ત્યારે ઉમેદવારો દ્વારા જે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવ્યા અને ત્યારબાદ પરીક્ષા છે તે પણ લેવામાં આવી. ઉમેદવારોની ઉંમરની જો વાત કરવામાં આવે તો આની અંદર ઉંમરની મર્યાદા જે 21 વર્ષથી લઈને 35 વર્ષ વચ્ચેની રહેલી છે. સાથે સાથે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગો છે, સાથે આર્થિક રીતે નબળા વર્ગ, અલગ અલગ વિકલાંગ વ્યક્તિઓ અને ભૂતપૂર્વ સૈનિકોના ઉમેદવારોની અરજીની જે ફી છે તે પણ નક્કી કરવામાં આવી હતી, જે ફી આ લોકો માટે 500 રૂપિયા છે, તો સાથે જે બીજા અન્ય જે તમામ ઉમેદવારો છે તે લોકો માટે 1000 રૂપિયા ફી લેવામાં આવી રહી છે. આ ઉમેદવારોની પરીક્ષા તો લેવાઈ ગઈ છે, હવે તેમનું પરિણામ છે તે જાહેર કરવામાં આવશે. પરિણામ મેરિટ લિસ્ટ પ્રમાણે જાહેર કરાશે અને મેરિટ લિસ્ટની યાદી આવ્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તાત્કાલિક બોલાવવામાં આવશે. એવું અંદાજ એક લગાવવામાં આવી રહ્યો છે કે 15 દિવસ જેટલો સમય છે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશે અને ત્યારબાદ ફાઇનલ રિઝલ્ટની યાદી છે તે પણ મૂકવામાં આવશે અને તે રિઝલ્ટની યાદી મૂક્યા બાદ તરત જ જે આ ઉમેદવારો છે તે ઉમેદવારોની ભરતી છે તે ભરતી કરી દેવામાં આવશે. એક અનુમાન છે કે દિવાળી પહેલાં આ તમામ ઉમેદવારો છે કે જેમની ભરતી કરી દેવામાં આવશે. એટલે કે કહેવાય કે જે છેલ્લા ઘણા સમયથી કે જે ગુજરાત હાઈકોર્ટમાં જે આ મદદનીશની જે જગ્યાઓ ખાલી પડેલી હતી તે તમામ જગ્યાઓ દિવાળી પહેલાં ભરાઈ જાય તેવું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. કુલ 1778 લોકો કે જે આની અંદર ભરતી કરવામાં આવશે. 38 લોકોએ જે આમાં પરીક્ષા આપી હતી અને તેમાંથી જે 1778 લોકો છે તે લોકોને આમાં સિલેક્ટ કરવામાં આવશે. ત્યારે હાઈકોર્ટમાં જે આ મદદનીશની જે ભરતી બહાર પડી છે તે ભરતીને લઈને yuvrajsinh jadeja દ્વારા પણ એક ટ્વીટ છે તે કરવામાં આવ્યું છે કે જેની અંદર લખવામાં આવ્યું છે કે હાઈકોર્ટ રિક્રુટમેન્ટ સેલના અધિકૃત સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે કે હાઈકોર્ટમાં Assistant માટેની મેરિટ યાદી જે શોર્ટલિસ્ટ આવતા અઠવાડિયાના અંત સુધીમાં કરી આપવામાં આવશે. મેરિટ યાદી આવ્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવતીકાલે મેરિટ યાદી બહાર આવ્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તાત્કાલિક બોલાવવામાં આવશે અને 15 દિવસ જેટલો સમય જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશે.
ત્યારબાદ ફાઇનલ રિઝલ્ટની યાદી છે તે પણ મૂકવામાં આવશે અને એવું દિવાળી સુધીમાં સંબંધિત જગ્યાઓમાં ઉમેદવારોને તમામ પ્રોસેસ પૂર્ણ કરી હાજર કરવા માટેની તૈયારીઓ જે હાલ ચાલી રહી છે. એટલે કે કહી શકાય yuvrajsinh jadeja દ્વારા પણ ટ્વીટ કરીને જ્યાં કહેવામાં આવી રહ્યું છે કે હાઈકોર્ટમાં જે આસિસ્ટન્ટ માટેની જે ભરતી બહાર પડી છે તે ભરતીને લઈને જે તમામ તૈયારીઓ છે તે થઈ ચૂકેલી છે અને હવે ટૂંક સમયમાં મેરિટ બહાર પડ્યા બાદ દિવાળી પહેલાં જે આ તમામ લોકો છે, જે ઉમેદવારો છે કે જેમાં 1778 જગ્યાઓ ખાલી પડી છે, તેમાં તે જગ્યા દિવાળી પહેલાં પૂરી દેવામાં આવશે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.